જે મારી પાસે ગન હતી એનો વિડીયો જે વાયરલ થયેલો હતો તે ગન રમકડાની છે અને એ બદલ હું માફી માંગુ છું.
બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી વખતે ક્ષત્રિય આંદોલનથી ચર્ચામાં આવેલા padminiba vala ફરી એકવાર ચર્ચામાં છે. આમ તો તેઓ સમયાંતરે સતત ચર્ચામાં રહે છે, પરંતુ આ વખતે તેઓ પોતાના પુત્રના કારણે ચર્ચામાં રહ્યા છે. વાત એવી છે કે રાજકોટમાં નવરાત્રિ આયોજનનો એક વિડીયો વાયરલ થાય છે, જેમાં padminiba vala છે તેમને પણ મહેમાન તરીકે બોલાવવામાં આવ્યા હોય છે ને તેમાં તેમનો પુત્ર સત્યજીત વાળા પણ તેમની સાથે હોય છે. હવે જે વિડીયો વાયરલ થાય છે તેમાં padminiba vala હોય છે, પછી આગળ તેમનો પુત્ર છે તે ચાલીને જતો હોય છે ને તેની એક સ્લો મોશનની એક ફિલ્મી સ્ટાઇલ રીલ આવે છે. તેમાં કમર ઉપર સત્યજીત વાળા છે તેમના કમર ઉપર એક ગન છે તે ટીંગાળેલી રાખેલી હોય છે ને આ ગન દેખાય એવી એવી રીતના રાખેલી હોય છે ને તેમાં અસલ મજાનો એક છાવા ફિલ્મનો હાથી ઘોડે લગામવાળો એક ડાયલોગ પણ એડ કરેલો હોય છે ને સરસ મજાનું સોશિયલ મીડિયામાં વાયરલ થવા માટે આ રીલ છે તે આખી બનાવવામાં આવે છે. ત્યારબાદ આ રીલ છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે અને સવાલ થાય છે કે શું આ ગન છે તે લાયસન્સવાળી હતી? પરંતુ જો લાયસન્સવાળી ગન હોય તો પણ એક નિયમ છે કે ગન છે તમે દેખાડીને રાખી ન શકો. હવે આ ગન તો દેખાડીને જ રાખેલી હતી અને લાયસન્સ છે તે Padminiba Valaના પુત્ર પાસે ક્યાંથી હોય તે પણ એક સવાલ હતો. હવે સૌથી પહેલાં તો તમે આ વિડીયો જોઈ લો કે આખા વિડીયોમાં Padminiba Valaનો પુત્ર છે સત્યજીત વાળા તે કઈ રીતના સીન સપાટા કરે છે. તો આપે વિડીયો જોયો, એમાં આપે જોઈ લીધું કે કઈ રીતના સીન સપાટા કરીને Padminiba Valaનો પુત્ર છે કમર પર ગન લટકાવીને જાય છે. તેમાં પદ્મિની વાળા padminiba vala પણ સાથે હોય છે. સ્ટેજ ઉપર જાય છે, એક પગ આગળ રાખીને જાણે પોતે જ છાવા ફિલ્મનો અજય દેવગન હોય છે તે રીતના સીન સપાટા છે તેઓ તે કરતો હોય છે. પરંતુ આ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો, સવાલ પણ ઉઠ્યા કે આ રીતના સીન સપાટા ગન સાથે કોઈ કઈ રીતના કરી શકે, કારણ કે જેની પાસે લાયસન્સ હોય તેમને પણ આવા સીન સપાટા કરવાની છૂટ નથી હોતી, પરંતુ આ છોકરા પાસે તો લાયસન્સ ક્યાંથી હોય? ત્યારબાદ પોલીસ તેને લઈ આવે છે ને ત્યારબાદ જે સ્વીકાર્ય છે, જે Padminiba Valaનો પુત્ર જે સ્વીકાર કરે છે તે ખૂબ હાસ્યાસ્પદ હોય છે. Padminiba Valaનો પુત્ર સત્યજીત એમ કહે છે કે આ ગન તો રમકડાની હતી. હવે જો ગન રમકડાની હોય અને એ ગન પણ દેખાડવામાં આવે છે ને ખરેખર તે ગન રમકડાની પણ દેખાઈ રહી છે.
હું જે દાંડિયા રસમાં ગયેલો હતો ત્યારે જે મારી પાસે ગન હતી એનો વિડીયો જે વાયરલ થયેલો હતો તે ગન રમકડાની છે અને એ બદલ હું માફી માગું છું.
સૌથી મોટો સવાલ એ થાય છે કે આવો રમકડાની ગન કમર પર ટીંગાડીને આવા સીન સપાટા કરવાની જરૂર શા માટે પડી? કારણ કે અત્યારે એક સોશિયલ મીડિયાનો યુગ છે, દેખાદેખીનો યુગ છે. આવી ઘણી રીલ્સ છે તે બાહુબલીઓ હોય છે, પોતાના જાતને ડોન ગણાવતા હોય છે, તેવા બાહુબલીઓની આવી રીલ્સ આવતી હોય છે. એટલે padminiba valaના પુત્રને પણ એમ થયું કે આપણે આમાંથી કઈ રીતે પાછળ રહી જઈએ, એટલે આપણે સાચી ગન તો હોય નહીં, લાયસન્સ તો હોય નહીં, એટલે ભાઈએ રમકડાની ગન કમર પર ટીંગાડી લીધીને બતાવ્યું એવું કે પોતાની પાસે સાચી ગન છે. શું હવે રમકડાની ગન એવું કહીને તો રમકડાની ગન રાખે નહીં, સાચી ગન બતાવી હતી એ જ રીતના રમકડાની ગન રાખીને તે ભાઈ સ્લો મોશનમાં ચાલી રહ્યા છે એવું સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. પરંતુ આ પ્રકારના સીન સપાટા દેખાદેખીથી કરવાની જરૂર શું પડે છે? શું લોકોનું ધ્યાન ખેંચવા માટે આવા સીન સપાટા કરવામાં આવે છે? શું જે તે વિસ્તારમાં જ્યાં તેઓ રહે છે ત્યાં એક ધાક જમાવવા માટે આ પ્રકારના વિડીયો બનાવવા પડે છે? તે એક સવાલ જરૂરથી ઉઠશે. પરંતુ padminiba vala જે છે તેમનું છેલ્લા બે હજાર ચોવીસથી જો વાત કરવામાં આવે તો ઘણું નામ છે તે થયું છે. ક્ષત્રિય સમાજના આગેવાન પણ કહેવાય છે, ક્ષત્રિય સમાજના કાર્યક્રમોમાં પણ તેઓ હોય છે. શું તેઓને એમ ન લાગ્યું કે તેમના દીકરાને આપણે કહીએ કે આવા આ પ્રકારના સીન સપાટા કરવા યોગ્ય નથી? પરંતુ તેઓ પણ તેમની સાથે જ હોય છે, તેઓ પણ આ બધું જોઈ રહ્યા છે, પરંતુ તેઓ તેમના પુત્રને આ પ્રકારના ખોટા સીન સપાટા કરતા રોકતા નથી. હવે આ ગન છે તે રમકડાની હતી એટલે કોઈ બીજી કાર્યવાહીનો સવાલ તો થતો નથી, પરંતુ આ પ્રકારના સીન સપાટા કેટલા યોગ્ય તે પણ એક સવાલ છે તે જરૂરથી ઉઠી રહ્યો છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.